બરોડાના જે પરિણામો આપણને આવતા દેખાયા છે, નો ડાઉટ થોડાક સારા પણ છે. અહીંયાથી જે પ્રકારે અહીંયાથી આપણને એક્સપેક્ટેશન મુજબનું પરફોર્મન્સ તો જોવા મળ્યું જ છે પાર્થિવજી, પરંતુ ઓવરઓલ જે અહીંયા એનપીએસ છે એની પણ એટલી ચિંતા નથી. અને આપણે જે અત્યાર સુધી પણ ઇન્ડિયન બેંક જોઈ લો, યુનિયન બેંક જોઈ લો, એ બધાના પણ જે પરિણામો આવતા દેખાયા છે, એક તો તેમનું રિટેલ, એગ્રીકલ્ચર, એમએસએમઈ તરફનું જે લોનનો એક ફોકસ વધતો દેખાયો છે આ બધી પીએસયુ બેંકોનો, એને લઈને પણ એક સારું મોમેન્ટમ આપણને જોવા મળ્યું છે. પરંતુ તમને લાગે છે કે અહીંયાથી જે બેંકોનું પ્રદર્શન Q1ની અંદર સારું રહ્યું છે, ખાસ કરીને પીએસયુ પેકમાંથી, એના માટે થોડુંક સમય વધારે સારો રહી શકે છે કમ્પેરેટિવ જે લાર્જ કેપ પ્રાઇવેટ સેક્ટર બેંકો છે એની સામે?
I think overall PSUs ના રિઝલ્ટ રિલેટિવલી બેટર રહ્યા છે. Whether we talk of in terms of the asset quality, whether in terms of loan disbursement, ROAs, credit cost, તો એ સંદર્ભે આજે બી જે વેલ્યુએશન ડેલ્ટા ગેપ છે between the PSUs and the private sector players, એ બહુ જસ્ટિફાઈડ નથી. એટલે અમને એવું લાગી રહ્યું છે over time some PSUs like Bank of Baroda છે, એસબીઆઈ છે, કેનરા બેંક છે, will play a catch-up. પણ અગેન પીએસયુઝમાં ઓલવેઝ માર્કેટ્સને ફિયર હોય છે કે if not on immediate basis, post few quarters, જ્યારે ઓવરઓલ સિસ્ટમમાં સ્ટ્રેસ પીક ઉપર હોય છે ત્યારે they tend to write off by the year end. એટલે that will be wait and watch. પણ આજના તબક્કામાં I think અમને લાગી રહ્યું છે કે PSUs in terms of valuations and in terms of portfolio positioning is better placed as compared to some of the private sector peers.
એટલે જો અહીંયાથી ખાસ કરીને એક પોઝિટિવ છે PSU Bank પર લઈને પાર્થિવજી, જો તમે ખાસ કરીને એની વાત કરો, લાર્જ સેક્ટર પ્રાઇવેટ બેંકની વાત કરો એની સામે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખીશું. અને જો બેંક ઓફ બરોડા.